India nine News, Mirror of Truth.
વાઘોડિયા ડોક્ટર.એન.જી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે બે હજાર ચોવીસ પચીસનો રમત મહોત્સવ યોજાયો, જેમાં સિનિયર જુનિયરના બાળકો તેમજ વિનય મંદિર ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ, ડોક્ટર એનજી શાહ વિદ્યાલય, વાઘોડિયા યુવક મંડળ એજ્યુકેશન ટ્રસ્ટ આયોજિત ધોરણ એકથી બારના તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોનું આંતરવર્ગીય શિયાળુ રમત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળકોની ખેલદિલીની ભાવના જાગૃત થાય તેમજ બાળકો માનસિક અને શારીરિક રીતે તંદુરસ્ત રહે તેમજ વિદ્યાર્થીઓમાં એકબીજા પ્રત્યેની ભાવના કેળવાઈ રહે એ હેતુસર સ્પર્ધાનું આયોજન શાળાના આચાર્ય શ્રી બિપિનભાઈ પટેલ તેમજ વિવિધ સંસ્થાના વડાઓ અને જ્યોતિધામ કેમ્પસના તમામ શિક્ષક મિત્રોના સહયોગથી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ વિદ્યાર્થીઓને સંગીત ખુરશી, એથ્લેટિક તેમજ સાંઘિક રમતો સાથે ખોખો, કબડ્ડી, વોલીબોલ જેવી રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ રમતમાં વિજેતા થનાર વિદ્યાર્થીઓ સાથે તમામ વિદ્યાર્થીઓને સંસ્થાના વડાઓ દ્વારા સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
વાઘોડિયા યુવક મંડળ એજ્યુકેશન ટ્રસ્ટ આયોજિત ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ, ચંદુલાલ મોહનલાલ શાહ વિનય મંદિર, બાળ મંદિર, ડોક્ટર એનજી શાહ વિદ્યાલયના સર્વાંગી કેમ્પસના બાળકોનો વર્ષો વર્ષના આયોજનના હેતુસરનો બે હજાર ચોવીસનો અને બે હજાર પચીસનો રમતોત્સવ આજે ધામધૂમથી રંગે ચંગે ઉજવાઈ રહ્યો છે. મિત્રો, બહુ આનંદ સાથે મારે કહેવું પડે છે અને કહી રહ્યો છું કે વાઘોડિયા તાલુકામાં, આખા તાલુકામાં આટલો મોટો રમતોત્સવનું આયોજન પ્રાથમિક પ્રાઇવેટ ધોરણે ક્યાંય નથી થતું. સરકાર કરે છે ખેલ મહાકુંભ, પણ સરકાર પછીનો સૌથી મોટો રમતોત્સવ અમારી શાળાના કેમ્પસમાં વર્ષોથી ઉજવાય છે અને આપ શ્રી જોઈ રહ્યા છો, બાળકો કેટલા આનંદ અને ઉત્સાહ સાથે ભાગ લઈ રહ્યા છે. અમારે ત્યાં બધા થઈને લગભગ અઢારસો થી ઓગણીસો શાળાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ આજે ભાગ લઈ રહ્યા છે, જે અમારા માટે ખરેખર ગૌરવની લાગણી છે. ખરેખર કહું તો ગૌરવની લાગણી છે અમારા માટે. અને બધા થઈને પહેલા, બીજા અને ત્રીજાના અમારા લઈને બધા થઈને લગભગ નવસો ઇનામોનું વિતરણ આજરોજ અમે મહેમાનશ્રીઓની હાજરીમાં કરવાના છીએ.